તો આવી રીતના બધાને સુધારી નાખ્યા છે. અને હવે આપણે આને બાફી નાખવાના છે. કુકરમાં જરીક પાણી નાખીને
જે ઘડીક ઘાટો થવા દઈ, પાણી ન જરીક રહેવું જોઈએ તો હારો રે, નકર ન હારો રે, પાણી રહી જાય તો પાછું. હાવ ઠરી જાય ને પછી આને બોટલમાં ભરીને મૂકી દેવાનો છે. તો વરસદી સુધી પણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે છે ને આપણે ઘરે ટમેટાનો સોસ બનાવવાનો છે. તો ટમેટા લઈ લીધા છે, કેટલા 3 કિલો જેટલા છે, આ 3 કિલો જેટલા. પણ એટલા બધા એનું નથી બનાવવાના, આપણે થોડાક જ બનાવવાના છે. ત્યાં ટમેટા સારા હોય અને સસ્તા હોય પાછા, એટલે જો આવા લીલા હોય ને એવા હોય ને એને કાઢી નાખવાના છે. આમાં બહુ આમ પાકી ગયેલા એવા હોય ને એનો જ બનાવવાનો છે આપણે સોસ. તો આ પાકલ પાકલનો જ છે. પહેલાં તો બધાને આપણે હારા હારા હોય ને એને કટકા કરી નાખીએ. આ ભાગ આપણે એ રીતનો કાઢતો જવાનો. બધાને એ રીતના ઓલા કરી સુધારી વાળવાના છે. અને પાકા હોય ને એ જ લેવાના છે, વધારે લાલ હોય ને એ જ તે, કાસા નહીં. કિલો ટમેટા લીધા છે આપણે, કિલો ઉપર એટલાનો બનાવી છે. પહેલી વાર બનાવી છે ને એટલે ઓછો બનાવી છે. અને પછી આપણે જો એમ થાય કે સારો બને છે એમ, તો પછી આપણે ઝાઝો બનાવશું. ટમેટા તો અત્યારે સસ્તા જ છે. અને આ છે મસાલા બધા એના નાખવાના અંદર, લવિંગ ને તજ ને જીરું ને એલચી ને એવું છે. અને આ છે લસણની કળી, આવું નાખવાનું છે આપણે. અને આ તો જો કે આપણે કાઢી જ નાખવાનું છે અંદરથી. મસાલો જે આપણે નાખીએ છીએ ને એ મસાલા તો આપણે ગરમ મસાલા બધા અંદરથી કાઢી જ લેવાના છે. ખાલી એની આમ સ્વાદ અંદર ઓલો થઈ જાય ને એ એટલા માટે તો આપણે નાખવાનો છે એને. તો ટમેટાને જો આવી રીતના બધાને સુધારી નાખ્યા છે. અને હવે આપણે આને બાફી નાખવાના છે. કુકરમાં જરીક પાણી નાખીને અને બાફી નાખીએ, 2 સીટી કરી નાખીએ એટલે બફાઈ જાય. આમાં જરાક પાણી નાખી દીધું છે, પાણી થોડુંક જ નાખવાનું છે, 2 સીટી થાય ને એટલું. હા, ટમેટા નાખી દઈએ બધા. અને મસાલા આમને નાખી દઈએ, હેઠે પડ્યા રહે કાંઈ તો. અને 2-3 લસણની કળી, 2 સીટી કરી નાખવાની એટલે આગળ બફાઈ જાય.
ટમેટા છે બધા બફાઈ ગયા છે અને આમાંથી ઉપર મસાલા આપણે જે નાખ્યા હતા ને તે કાઢી લઈ. તો બફાઈ ગયા છે અને પાણી કાઢી નાખવાનું છે, પાણી બહુ નથી નાખવાનું.
હવે મસાલા નહીં નાખવાના ને?
નહીં, એ નહીં નાખવાના, મસાલા કાઢી નાખવાના. એ હાટું તો ઉપર જ નાખ્યા હતા આપણે, જો કાઢી નાખવાના પાછા. ટમેટાના બધા ફોતરા કાઢી નાખવાના, સાલી સાલી તો આમને નીકળી જશે. પેલા થોડો બનાવવાનો છે, પછી સારો બને ને તો આપણે ઝાઝો બનાવવો છે. પછી ટમેટા ઘણા પડ્યા છે એટલે પેલા ટ્રાય મારવા જો, એટલે કિલો ટમેટાનો બનાવવો છે. અને હાવ ઠરવા દઈને પછી આપણે મિક્સરમાં ઓલો કરવાનો છે, ગરમ ગરમ નહીં. ટમેટા તો ઠરી ગયા છે, મિક્સરમાં કાઢી નાખી, એક ઓલામાં થામી જાય. પાણી નથી ને એટલે. ચાલો થઈ જશે. પાણી કાઢી નાખ્યું એટલે નકર બહુ આસો થાત અને પછી પકવવામાં બહુ કેવર આવે, કોઈ રીતે ઓલો ન થાય. હવે આને આપણે પકવવાનો છે.
ગાળવો પડશે હો, પછી પકવવાનો છે. હવે ગાળવાનો છે. એવી ગળણી તો આપણે છે એની છે, એવી ગળણી જાડી છે, એવી ગાળવું જોઈએ. આ બી કે કાંઈ વસ્તુ જાય નહીં ને અંદર એમ. તો સોસ જો આપણે પકવવા મૂકી દીધો છે. હવે સ્ટીલના ઓલામાં મૂકવાનો, ટીનના ઓલામાં નહીં નાખવાનો. અને આ મીઠું નાખી દેવી આપણે થોડું. હંસળ પાવડર, કાલા નમક. ધીમા ગેસે પકવવાનો છે આપણે. અને હવે લાલ મરચું પાવડર નાખવાનો છે એમાં.
વાહ વાહ.
વાહ વાહ. પછી કલર આવશે આમાં. કલર હોય તો આવે નાખવાનો, આપણે કોઈ વસ્તુ નાખવાની નથી થતી, બરાબર? એમને જ પકવવાનું થાય છે. ચમચી જેટલું નાખ્યું છે લાલ મરચું. ઘણામાં બીટ હોતી નાખે છે ખમણી, કલર લાવવા હાટું થઈને. આપણે કોઈ વસ્તુ નથી નાખવાની આમાં. હવે ખાંડ નાખવાની છે હજી આમાં. અને આપણે ઝાઝો સમય રાખવો હોય ને તો આપણે આમાં વિનેગર નાખવાનું હોય, અને આપણા ઘરે અત્યારે છે નહીં એટલે નાખવાનું નથી. આમ તો મેં ઓછો બનાવ્યો છે, ઝાઝો બનાવશું ને તે લાવશું. અને સોસ એમ ઝાઝો સમય રાખવો ને તો નાખવો પડે તો સારો રહે એમ. આ તો મહિનામાં પૂરો થઈ જાય એટલો તો એટલો કાંઈ ફ્રીજમાં કાંઈ થાય નહીં એમ. ખાંડ નાખી દેવી આપણે. આમને અટકળે નાખું છું, કાંઈ માપ નથી કાઢ્યું કેટલી જોઈએ. 5-6 ચમચી નાખી છે. તો સોસ જો જે ઉકળે છે અને દીદી ઘડીક ઉકાળે છે. ઘાટો થવા મળ્યો કા દીદી? હજી ઘડીક ઘાટો થવા દઈ, પાણી ન જરીકે રહેવું જોઈએ તો હારો રે, નકર ન હારો રે, પાણી રહી જાય તો પાછું. રસોડું જો આખું ભરાઈ ગયું છે, ગેસ એ આખો ભરાઈ ગયો છે અને સાટા ઉડી ઉડી.
બની ગયો ને હવે? ઓકે, બની ગયો છે. હાવ ઠરવા દઈને પછી બોટલમાં ભરશું. હવે બની ગયો. તો સોસ બનીને થઈ ગયો છે તૈયાર અને થોડોક ઠરી ગયો છે. હાવ ઠરી જાય ને પછી આને બોટલમાં ભરીને મૂકી દેવાનો છે. વરસદી સુધી પણ આપણે રાખીએ કે ઝાઝો બનાવ્યો હોય ને તો એટલે મસ્ત બન્યો છે, સારો બન્યો, સાખ્યો હતી એટલે ઝાઝો બનાવવો છે એવું છે. ટમેટા લાવી, એટલે ટમેટા સસ્તા હોય, 5ના કિલો છે ટમેટા. આ કિલો ટમેટાનો બન્યો હો દીદી.
અડધી કલાક પછી કહો ને તમે.
હા, પક્યું અડધી કલાક, પણ ઓછો હતો ને એટલે ઓછી વાર લાગી છે. એમ ઝાઝો હોય ને એમ પકવતા ઝાઝી વાર લાગે. આને જો કેવો ઘાટો થઈ ગયો, અસલ થઈ ગયો છે. હવે હાવ ઠરવા દઈને પછી બોટલમાં ભરી લઈશું ને પછી કાંઈક સેન્ડવીચ કે એવું આપણે પીઝા ને એવું બનાવીએ ને તો એ હાલશે આપણે હવે સોસ ઘરનો.